આ પ્રસંગે જીએસટીટીએના પ્રમુખ પ્રમોદ ચૌધરી, ચીફ ગેસ્ટ અને vice chancellor Narmad university doctor Kishore Chavda અને અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. Bureau report, spot desk, Ahmedabad.
आज हम सूरत में वर्ल्ड टेबल टेनिस डे मना रहे हैं। यहाँ पे जो पूरे गुजरात की प्लेयर्स हैं, जिन्होंने नेशनल, इंटरनेशनल और स्टेट लेवल पे अच्छा प्रदर्शन किया है, हम उनको यहाँ पे सम्मानित किए हैं। हमारे जितने अच्छे कोचेज हैं, जो भी हमारी ऑर्गेनाइजिंग टीम है, जिन्होंने अच्छे टूर्नामेंट उनको भी हमने सम्मानित किया है। गुजरात जो है टेबल टेनिस के अंदर में काफ़ी अच्छा प्रदर्शन कर रहा है। हमारे इंडिया की टीम के अंदर में गुजरात से तीन प्लेयर हैं, उनमें से दो प्लेयर सूरत से हैं और वो नेशनल और इंटरनेशनल लेवल पे काफ़ी अच्छे मेडल्स जीत के आ रहे हैं। हमारे <clears throat> अभी आने वाले ओलंपिक, पेरिस ओलंपिक के अंदर में हमारी टीम के अंदर में, हिंदुस्तान की टीम के अंदर में कम से कम दो प्लेयर गुजरात के होंगे जो रिप्रेजेंट करेंगे। हमें पूरी उम्मीद है कि वो अच्छा प्रदर्शन करेंगे और हो सकता है कि कुछ मेडल भी हम ले जीत सकते हैं।
હાલમાં અત્યારે હું ટ્રેનિંગ કરી રહ્યો છું સુરતમાં આવનારી જે સાઉદી સ્મેશ ટુર્નામેન્ટ છે એના માટે, અને નેક્સ્ટ મંથ જ ઓલિમ્પિક માટેનું સિલેક્શન થવાનું છે, તો આ ઇમ્પોર્ટન્ટ છે ઘણી ટુર્નામેન્ટ મારા માટે. અને આશા કરું છું કે આ વખતે પહેલી વાર ગુજરાતથી બે પ્લેયર્સ ઓલિમ્પિકમાં ક્વોલિફાઈ કરે, ઇન્ડિયાની ટીમનું પ્રતિનિધિત્વ કરે. અને ઇન્ડિયન ટીમ તો ક્વોલિફાઈ થઈ જ છે સૌ પ્રથમ વખત, તો એમાં એવો પોસિબિલિટી છે કે બે ગુજરાતીઓ જઈ શકે છે. અને બધો શ્રેય ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનને જાય, એસએજીને જાય કે આટલું બધું અમને પ્રોત્સાહન મળ્યું છે આટલા વર્ષ માટે. અને ઘણી એવી ટુર્નામેન્ટ્સ પણ મારી છેલ્લા ઘણા મહિનાઓમાં સારી ગઈ છે, જેમાં નેશનલ ચેમ્પિયન થયો હું અને નાઇજીરિયામાં ડબ્લ્યુટીટી કન્ટેન્ડરમાં હું સેમિફાઇનલ રમ્યો હતો. વર્લ્ડ રેન્કિંગ પણ ઘણું ઇમ્પ્રૂવ થયું છે, જેમાં હું સિક્સટી ટુ છું અત્યારે વર્લ્ડ રેન્કિંગમાં. તો ઘણો આનંદ થાય છે ને અને કોશિશ એ જ રહેશે કે હજુ પણ આવનારી ટુર્નામેન્ટમાં સારું પ્રદર્શન કરવું અને મારા બેસ્ટ રેન્કિંગને બીટ કરીને ટોપ ફિફ્ટીની અંદર એન્ટર કરું. હવે નેક્સ્ટ મંથ સાઉદી સ્મેશ છે અને પછી એ પછી હું ટર્કી જઈશ ડબ્લ્યુટીટી ફીડર ટુર્નામેન્ટ રમવા માટે, અને ત્યાંથી બ્રાઝિલમાં ડબ્લ્યુટીટી કન્ટેન્ડર અને ત્યાંથી જ અર્જેન્ટિના. એટલે આખો મંથ પેક છે, ઘણી ટુર્નામેન્ટ્સ અને મેચ પ્રેક્ટિસ થશે. અને એ પછી જો હું ક્વોલિફાઈ કરું ઓલિમ્પિક્સ માટે તો જૂન મંથ ઘણું ટ્રેનિંગ પર ફોકસ રહેશે અને જુલાઈમાં ઓલિમ્પિક્સ થશે.
મારો હમણાં કરંટ ઇન્ડિયા રેન્ક થ્રી છે અને વર્લ્ડમાં I am one seventy five. મારો men doubles in the world rank is twelve, currently paired with Manav Thakkar from Surat. And also in the mixed doubles, me and my partner are in top fifty in the world.
મારો કરંટ એમ છે ટોપ હંડ્રેડમાં જવાનો વર્લ્ડ રેન્કિંગ અને ઇન્ડિયા નંબર વન થવાનું. એની સાથે સાથે હું હમણાં પાસ્ટ ટુર્નામેન્ટ્સમાં મેન ડબલ્સ અને મેન સિંગલ્સમાં મારું સારું પરફોર્મન્સ હતું, તેનાથી હું બહુ ખુશ છું. બેરુતમાં એક ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ અને સ્લોવેનિયામાં એક સિલ્વર મેડલ આવ્યો હતો, જેનાથી અમારું ડબલ્સનું રેન્કિંગ ઘણું પુશ થયું ઉપર. આગળ જતાં હું ગ્રેન્ડ સ્મેશ સાઉદીમાં પાર્ટિસિપેટ કરીશ. એની સાથે સાથે જ હું એના પછી બ્રાઝિલ અને આર્જેન્ટિનામાં બે ટુર્નામેન્ટ્સ રમીશ, જેનાથી મારું વર્લ્ડ રેન્કિંગ ઇમ્પ્રૂવ થશે.
દોસ્તો, સુરતના શાનદાર જગ્યા પર આજે વર્લ્ડ ટેબલ ટેનિસ ડેની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને આ પ્રસંગે ગુજરાતના જેટલા પણ ખેલાડીઓ છે, જેમણે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે ગુજરાતનું નામ રોશન કર્યું છે, તમામે તમામ ખેલાડીઓને ઇનામો અને રોકડ પુરસ્કારથી પુરસ્કાર એનાયત કરવામાં આવે. ખાસ કરીને આમ જોઈએ તો ગુજરાત એવી અપેક્ષા કરી રહ્યું છે કે ઓલિમ્પિક્સ જે રમાવાના છે, રિસન્ટ પેરિસ ઓલિમ્પિક્સ, એમાં ગુજરાતના ઓછામાં ઓછા બે ટેબલ ટેનિસના ખેલાડી ભાગ લે અને દેશ માટે ગૌરવ અપાવે. ખાસ કરીને એની તૈયારીઓ ચાલે અને સાથે સાથે બે હજાર છત્રીસની ઓલિમ્પિક્સની તૈયારીઓ પણ એટલી જબરજસ્ત રીતે સુરતમાં ચાલી રહી છે અને ઓવરઓલ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. કેમેરામેન ખાનભાઈ સાથે અશોક મિસ્ત્રી, સુરત.
સમાચારમાં મહત્વના સમાચાર ઉપર નજર કરીએ. વસ્ત્રાપુરમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. અમદાવાદના વસ્ત્રાપુર ગામમાં જૂથ અથડામણની ઘટનાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વસ્ત્રાપુર ખાતે એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો છે. મંદિરની બાબતમાં પથ્થરમારાની ઘટના થઈ હોવાની વાત સામે આવી રહી છે. પથ્થરમારામાં એક વૃદ્ધાનું મોત નીપજ્યું છે. ઘટના સ્થળે હાલ પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો અમદાવાદના વસ્ત્રાપુર ખાતે જૂથ અથડામણના સમાચાર, મંદિરને લઈને માથાકૂટ થઈ હતી ને એમાં એક વૃદ્ધાનું મોત નીપજ્યું છે, સાથે ચારથી પાંચ લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. તો આ જ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા દીપક મકવાણા અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. દીપક, જે રીતેની ઘટના બની છે વસ્ત્રાપુરની અંદર ગામમાં જે જૂથ અથડામણ થઈ છે મંદિરની બાબતે, શું વધુ વિગત ત્યાંથી પ્રાપ્ત થઈ રહી છે અને પોલીસે હાલ કઈ દિશામાં તપાસ હાથ ધરી દીધી છે? જી દીપક.
અમદાવાદ શહેરના વસ્ત્રાપુર ગામ ખાતે જૂથ અથડામણની ઘટના છે તે બનવા પામી હતી. મંદિરના જીર્ણોદ્ધારની જે પત્રિકા છપાવવા અને તેની અંદર નામ છે તે છપાવવાના બાબતને લઈને જ હાલ તો આ જે ઘટના છે તે પ્રકાશમાં આવી હતી. બંને જૂથ છે તે ઉગ્ર થયા હતા અને એકબીજા ઉપર પથ્થરો લઈ તૂટી પડ્યા હતા. સમગ્ર ઘટનાની અંદર જો વાત કરવામાં આવે તો પાંચથી પણ વધુ લોકો છે કે જે ઘાયલ થયા હતા. તેની સાથે જો વાત કરવામાં આવે તો એક વૃદ્ધ મહિલા છે કે તેનું પણ સ્થળ ઉપર મોત છે તે નિપજવા પામ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને પોલીસના અધિકારીઓ છે તે પણ વસ્ત્રાપુર ગામ ખાતે પહોંચ્યા હતા અને તપાસનો દોર છે તે હાથ ધર્યો હતો. પોલીસના દ્વારા માહિતી મળી હતી કે જે ગામની અંદર જે મંદિરના જીર્ણોદ્ધાર હતો અને તેની પત્રિકા છપાવવામાં નામની બાબતને લઈને જ બંને જૂથો છે કે જે એકબીજા ઉપર તૂટી પડ્યા હતા અને હાલ આની અંદર એક મહિલા છે કે વૃદ્ધ, તેઓનું પણ મોત છે તે નિપજવા પામ્યું હતું. હાલ આ સમગ્ર ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા છે તે પણ સ્થળ ઉપર ઉમટી આવ્યા હતા. બીજી તરફ હોસ્પિટલ ખાતે પણ લોકોના ટોળા છે તે જોવા મળી રહ્યા હતા. હાલ તો આ સમગ્ર બનાવને લઈને પોલીસના અધિકારીઓ છે તે પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તપાસનો દોર છે તે હાથ ધર્યો હતો. જે વૃદ્ધ મહિલા છે કે જેના મોત નિપજવા પામ્યું હતું તો તેઓના મૃતદેહને પણ પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને વધુ તપાસ છે તે પણ હાથ ધરવામાં આવી હતી. પથ્થરમારાની અંદર જે રાયોટિંગ સહિતની જે કલમો છે તે પણ નોંધવામાં આવી હતી અને પથ્થરમારો કરનાર જે ઈસમો છે તેઓની પણ ધરપકડ કરવાની જે કવાયત છે તે પણ પોલીસને દ્વારા હાલ હાથ ધરવામાં આવી હતી. હાલ પોલીસનો અને ઉચ્ચ અધિકારીઓ છે તે પણ દોડી આવ્યા હતા અને મામલો છે તે શાંત પાડવાના જે પ્રયત્નો છે તે પણ હાથ ધરવામાં આવ્યા હતા. કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના વધુ ન બને તેને લઈને પોલીસનો કાફલો છે તે પણ સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો હતો અને હાલ આ વિસ્તારની અંદર શાંતિ સ્થાપવાની જે પ્રયત્નો છે તે પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા. કેમેરામેન અજય નીલેવર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
પથ્થરમારામાં એક વૃદ્ધાનું મોત થયું છે અને તે અંગેના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. વસ્ત્રાપુર ગામમાં જૂથ અથડામણના સમાચાર પ્રાપ્ત થયા. ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયાના પણ સમાચાર છે. તો હાલ તો પોલીસે તમામ વસ્ત્રાપુર ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. મંદિરને લઈને માથાકૂટ થઈ હોવાના સમાચાર પ્રાપ્ત થયા હતા. કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયોને રાજ્ય સરકાર હેઠળની નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત માટે ઓબીસીની સૂચિમાં સામેલ કરવામાં આવ્યા છે, જેને લઈને ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ વોટ બેંકની રાજનીતિ કરી દેશમાં વિભાજન કરી વલણ દાખવી રહી છે. કોંગ્રેસ વર્ષોથી જ્ઞાતિ જાતિ વચ્ચે ભેદભાવ કરી વિખવાદની રાજનીતિ કરે છે. કોંગ્રેસ હાર પાડી ગઈ છે અને જમીન પર ક્યાંય નથી. વોટ લેવાના હથકંડા અપનાવી રહી છે અને અંતે અત્યંત નિંદનીય છે.
કોંગ્રેસ પાર્ટી એની વોટ બેંકની રાજનીતિમાં હંમેશા દેશમાં વિભાજનકારી વલણ લઈને બેઠેલી છે. આજની વાત નથી, વર્ષોથી તે કોમ કોમને જાતિ જાતિની વચ્ચે ભેદભાવ કરી અને વિખવાદ ઊભા કરાવે છે અને એમાં એ અત્યાર સુધી એ એમની વોટ બેંક પોલિટિક્સથી કેટલાક ચૂંટણીઓમાં જીતતા પણ હતા. પરંતુ જ્યારે જ્યારથી નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી છે અને જે ગરીબો, વંચિતો અને જે બેકવર્ડ ક્લાસ માટે જે એમણે પ્રયત્ન કર્યા છે અને જે સફળતાપૂર્વક એમને એમના હક પણ અપાવ્યા છે, એમની એમનું જીવન ધોરણ પણ સુધાર્યું છે અને એમને ગરીબીમાંથી બહાર લાવ્યા છે, એ જોઈને કોંગ્રેસ હવે બેબાકળી થઈ ગઈ છે. ભૂમિ ઉપર એમની કોઈ અત્યારે ક્યાંય એમનું સ્થાન એમને દેખાતું નથી ચૂંટણી સમયે, અને જ્યારે હાર ભાળી ગયા છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ આ પ્રકારના હથકંડા કરી અને કોઈ પણ રીતે વોટ પ્રાપ્ત કરવા, વોટ લેવા એના માટેના પ્રયત્નો કરે છે. આ અત્યંત નિંદનીય છે.
સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ થતાં જ રાજકીય હડકંપ મચી જવા પામ્યો છે. ત્યારે આ બધાની વચ્ચે અમારી ન્યૂઝની ટીમની રાજકોટના કોંગ્રેસના વરિષ્ઠ નેતા ડોક્ટર હેમાંગ વસાવડા સાથે નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થવા બાબતે વાતચીત થઈ, જેમાં તેમનું કહેવું હતું કે આમ થવા પાછળ પ્રી પ્લાનિંગ જ હતું. આ સાથે જ તેમણે કુંભાણી પર ગુજરાત કોંગ્રેસની હત્યા કરી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. એટલું જ નહીં, આ પરિસ્થિતિના નિર્માણની પાછળ ભાજપનો હાથ રહેલો છે, જેનો પાક્કો પુરાવો તેમને થોડા દિવસોમાં મળી જશે.
તમામ જૂના કોંગ્રેસી આગેવાનો હતા. જ્યારે સુરતમાં આ આયોજન પહેલેથી થયું હતું અને મજા વાત મજાની વાત એ છે કે કોઈને ગંધ ન આવી. ફોર્મ ભરાઈ ગયા પછીના બીજા દિવસે આખું જે કોંગ્રેસની હત્યા થઈ એ બીજે દિવસે થઈ. એટલે ચોક્કસ આ બાબત કોંગ્રેસે પણ ઘણી ઊંડી તપાસ કરવાની જરૂર છે. નિલેશ કુંભાણીને આજીવન કોંગ્રેસમાં પાછા ફરવા ઉપર પ્રતિબંધ મુકાવવો જોઈએ અને જે લોકો આમાં ક્યાંક ને ક્યાંક કોઈની પણ જો જવાબદારી, સહજવાબદારી માલુમ પડે તો એ લોકો પણ પાર્ટીમાંથી આજીવન સસ્પેન્ડ થવા જોઈએ. અને રજૂ કર્યા ત્યારે પણ ટેકેદારો હાજર રાખવામાં આવ્યા નથી. માની લો કે તમે ફોર્મ ભરવા જઈ રહ્યા છો અને ટેકેદાર હાજર નથી, તો એવું ચલાવી કેમ લેવામાં આવ્યું? આ બધા સિરસ્તા હોવા છતાં તમામ જગ્યાએ સિરસ્તાનો ભંગ કર્યો એ જ બતાવે છે કે આ પૂર્વ આયોજિત ગંભીર ષડયંત્ર હતું. કે હજી સુધી નિલેશભાઈ કુંભાણી ક્યાંય દેખાણા નથી, ગાયબ થઈ ગયા છે. મને ખાતરી છે કે આવતે અઠવાડિયે એ કેસરીઓ ધારણ કરશે અને જ્યારે એ કેસરી ખેસ પહેરે ત્યારે ભારતની અને ગુજરાતની જનતાએ સમજી લેવાનું છે કે આ ષડયંત્ર પૂર્ણપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગોઠવવામાં આવ્યું હતું.
રાજ્યમાં વધતી જતી રેપની ઘટનાઓના રેશિયોની વચ્ચે સુરતના અમરોલી પોલીસ મથક વિસ્તારમાં દુષ્કર્મની ઘટનાના અહેવાલ પ્રાપ્ત થયા છે. તો માનસિક દિવ્યાંગ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ અમરોલી પોલીસ મથક વિસ્તારમાં નોંધાતા જ ફરિયાદના આધાર પર અમરોલી પોલીસે દુષ્કર્મના આરોપીને પકડી પાડવા વધુ તપાસ હાથ ધરી ને જેલમાં ધકેલી દીધો છે. તો બનાવ અંગે વિગતે માહિતી આપતા એસીપી આરપી ઝાલા જણાવે છે કે કાકા કાકી સાથે રહેતી માનસિક દિવ્યાંગ યુવતીને પેટમાં દુખાવો પડતા હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. તબીબે યુવતીને ત્રણ માસનો ગર્ભ હોવાની વાત કરી તો અવાક બની ગયેલા કાકા કાકી પૂછતા યુવતીની બાજુમાં રહેતા પ્રદીપ પટેલે એકલતાનો લાભ લઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની તેમજ તેના દ્વારા ધમકી આપી હોવાની વાત પણ કરી હતી.
આ કામે હકીકત એવી છે કે આ કામે જે ભોગ બનનાર જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે. જેથી ગઈ બાવીસ ચારે આ કામના જે ભોગ બનનાર જે છે એમને પેટમાં દુખાવો પડતા અને વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા, તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગ બનનાર જે છે એ પ્રેગ્નન્ટ છે. જેથી આ કામના ભોગ બનનારનો એના કાકા કાકી પૂછપરછ કરતા તેને કહેલું કે જે આ બાજુમાં એક જે છે પ્રદીપ પટેલ કરીને એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે. જેથી આ કામના ભોગ બનનારના કાકા જે છે એમને અત્રે અમરોલી પોસ્ટમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે. હવે આ કામની જે બાળકી જે છે તો શારીરિક વિકલાંગ છે, એટલે એનો ગેરલાભ લઈ ખરેખર એમ એની જે શારીરિક અસમર્થતા છે એનો એને જે મિસયુઝ કરી અને આ કામના જે ભોગ બનનાર જે છે એની સાથે આ કૃત્ય કર્યું છે એને.
આગળ વાત કરીએ તો છેલ્લા કેટલાય સમયથી સાયબર ફ્રોડના ગુનાઓ વધવા પામ્યા છે, જેમાં ગઠિયાઓ નાગરિકોના ખાતામાંથી રૂપિયા ઉપાડી બીજા ખાતામાં ટ્રાન્સફર કરી લેતા હોય છે. ત્યારે ખેડા જિલ્લામાં એસીબીએ છેતરાયેલા નાગરિકોના ફ્રીઝ થયેલા નાણાં ઝડપથી તેમને મળી રહે તેવા પ્રયત્નો હાથ ધર્યા હતા. સાયબર ક્રાઇમે બાવન નાગરિકોના રૂપિયા ચુમ્માલીસ લાખ પરત અપાવવા માટેની કામગીરી હાથ ધરી છે. પોલીસે નાગરિકોને તેમના રૂપિયા પરત અપાવવા માટે કોર્ટમાંથી હુકમો મેળવીને જે તે સ્ટેટની બેંકમાં રહેલ નાગરિકોના રૂપિયા ટૂંક સમયમાં પરત મળે તેવી કામગીરી કરી રહી છે. હાલ પોલીસ નાગરિકોમાં જાગૃતિ આવે તેવા પ્રયત્નો પણ કરી રહી છે.
કોઈ ફ્રોડ કરી અને એના એકાઉન્ટમાંથી ઉપડી ગઈ અને બીજાના એકાઉન્ટમાં જો જમા થઈ ગઈ હોય, આરોપીના એકાઉન્ટમાં અથવા તો આરોપીને મદદ કરનારના એકાઉન્ટમાં, તો તાત્કાલિક જ્યારે એ લોકો અમારો સંપર્ક કરે તો અમે અને સ્ટેટ સાયબર સેલ બંને સારી રીતે કોઓર્ડિનેશનથી એ એમાઉન્ટ ફ્રીજ કરાવતા હોઈએ છીએ. અને એ એમાઉન્ટ ખેડા સાયબર પોલીસ સ્ટેશનની વાત કરું તો છેલ્લા આશરે એક વર્ષની અંદર ચુમ્માલીસેક લાખ રૂપિયા જેટલી અને એના બાવન જેટલા લોકો વિક્ટીમ બન્યા હતા એવા લોકોની અમાઉન્ટ ફ્રીજ કરવામાં આવેલી છે. અને આગળ કાર્યવાહી કરી અને જે આરોપીના એકાઉન્ટમાં જે એમાઉન્ટ ફ્રીજ થઈ છે એ વિક્ટીમના એકાઉન્ટમાં એને પાછી આપવામાં આવશે. પરંતુ આ બાબતમાં મારી ખાસ રિક્વેસ્ટ એ છે કે સાયબર ક્રાઇમની અંદર વ્યક્તિ જાગૃત બને એ ખૂબ જ અગત્યનું છે, કારણ કે જો વ્યક્તિ જાગૃત હશે તો ક્રાઇમનો ભોગ નહીં બને. પરંતુ કદાચ ક્રાઇમના ભોગ બની ગયા તો એ બાબત પણ ખૂબ અગત્યની છે કે જેટલા જલ્દી હેલ્પલાઇનનો સંપર્ક કરવામાં આવશે, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો જેટલો જલ્દી સંપર્ક કરવામાં આવશે એટલા જ એમના પૈસા પાછા આવવાની શક્યતાઓ વધી જશે.
તાપીના વ્યારામાંથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા નહેરમાં નગરપાલિકાનું ટ્રેક્ટર સવારે ખાબક્યું હોવાના સમાચાર પ્રાપ્ત થયા હતા. તો કોન્ટ્રાક્ટમાં કચરો ભરાવા માટે ચલાવાતું જે ટ્રેક્ટર છે તે નહેરમાં સવારમાં ખાબક્યું હતું. ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર ઊભું રાખી સાઈડમાં જતા અચાનક ટ્રેક્ટર નહેરમાં પડી ગયું હતું. જો કે બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી. આજુબાજુના ફાયરના જવાનોએ કલાકોની ભારે જહેમત બાદ ટ્રેક્ટરને નહેરમાં નહેરના ધસમસતા પાણીના પ્રવાહમાંથી બહાર કાઢ્યું હતું.
અમે કચરો લેવા આવ્યા હતા દસ સાડા દસ વાગે સવારે. તો કચરો નગરપાલિકાનો અમે લઈને નીકળતા હતા, બહાર રોડ ઉપર આવ્યા, ટ્રેક્ટર મૂકીને ખાલી અમે પેશાબ પાણી કરવા ગયા, એટલામાં થોડું એ થયું ટ્રેક્ટરને તો ડાયરેક્ટ ખસકી પડ્યું, તો એના સાથે ડાયરેક્ટ ખાડીમાં નહેરમાં ટ્રેક્ટર ભરેલો તો લોડિંગ ગાડી હતી. ઉપર તો બે જણા હતા, એમાં એક જણો તો ચાલુમાં કૂદી ગયો, તો એક જણો અંદર આવી ગયો એને કાઢી લીધો. કોઈને કોઈ નુકસાન, કોઈ વાગ્યું વાગ્યું કશું નથી.
સાણંદના એક મોલમાં ઠગાઈનો મામલો સામે આવ્યો છે. મોબાઈલ પર વાત કરતા આ ઠગને બરો બારોબાર જોઈ લો, આ નટવરલાલ તમારી આસપાસ પણ હોય હોઈ શકે છે. હીરોની જેમ દેખાતો ઠગ મોલ અને શોપ્સ પર ઠગાઈ કરે છે. આ સીસીટીવી ફૂટેજ છે સાણંદના એક મોલના મોલમાં, જ્યાં આ ઠગ ખરીદી કર્યા બાદ ફેક એપ્લિકેશનથી ઓનલાઈન પેમેન્ટ થયાનું બતાવે છે અને રફુચક્કર થઈ જાય છે. મોલમાં ખરીદી બાદ બિલ ડેસ્ક પર આવીને વાતો કરે છે અને પછી મોબાઈલથી ફોન કોઈને ફોન લગાવીને કર્મચારીને ધ્યાન ડાયવર્ટ કરે છે અને ફોન ઉપર આવ વાત કરતાં કરતાં એક ઓનલાઈન પેમેન્ટનો સ્ક્રીન બતાવીને આ મિસ્ટર નટવરલાલ ચાલતી પકડે છે, જ્યાં સૌથી મોલના કર્મચારીને ધ્યાન પડે છે અને ત્યાં સુધીમાં આ શખ્સ હજારો રૂપિયાનો માલ લઈને રફુચક્કર થઈ જાય છે. લોકસભાની ચૂંટણીના માહોલમાં પંચમહાલ કોંગ્રેસમાં ભડકો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ લોકસભાના ઉમેદવારથી નારાજ થતા રાજીનામા આપ્યા છે. શહેરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આરતસિંહ પટેલ, કોંગ્રેસ અગ્રણી દુષ્યંતસિંહ ચૌહાણ, તાલુકા યુથ પ્રમુખ દિલીપસિંહ પરમાર, રંગીત પગી, ખેડૂત સેલના પ્રમુખ રતનસિંહ બારિયા સહિત પચાસ કાર્યકર્તાઓથી વધુ લોકોએ હોદ્દા પરથી રાજીનામા આપ્યા છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે આઠ વર્ષથી હોદ્દા પર રહેવા રહેતા હોવા છતાં રંગ રંગીત પગી સહિતના અનેક જૂના કાર્યકર્તાઓએ કોંગ્રેસનો સાથ છોડ્યો છે.
શહેરા વિધાનસભા કોંગ્રેસ પાર્ટી તરફથી લડ્યો હતો અને હાલ હું પ્રદેશ ગુજરાત પ્રદેશ ડેલિગેટ હોય અને મારી સાથે પંચમહાલ જિલ્લા મહિલા પ્રમુખ તેમજ ગોધરા વિધાનસભાના ચૂંટણી લડેલા ઉમેદવાર તથા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝરના તમામ હોદ્દેદારો જે પણ સાથ સમર્થનમાં આવ્યા છે, તમામ રાજીનામા આપીને મેં કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું.
લેખાવાડા ગામ રાજપૂત સમાજ દ્વારા એક સભાનું આયોજન થયું હતું, જેમાં નારીના માન સન્માન માટે ગામના યુવાનો અને વડીલોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા હતા. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરના દરેક જિલ્લા તાલુકાની અંદર રાજપૂત સમાજની સાથે સાથે અન્ય સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. એના અનુસંધાને જ આ વખતે બીજેપીની મત નથી આપવાનો, સાથે જ એમનું ટેબલ પણ મૂકવાનું નથી અને બૂથની અંદર પણ કોઈ ક્ષત્રિય બેસશે નહીં. સર્વાનુમતે ગામના લોકોએ આ નિર્ણય લીધો છે.
લોકસભાની ચૂંટણીનો પવિત્ર પર્વ ભય કે પક્ષપાત વગર તટસ્થતાથી યોજાય તે માટે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મતદારોને ખાસ અપીલ કરી હતી. પોલીસ અને તંત્ર દ્વારા ડરાવી ધમકાવી કે સત્તાધારી પક્ષ તરફી મતદાન કરાવવા માટે મતદાતા પર દબાણ કરવામાં આવી રહ્યું છે તેવી રજૂઆતો કોંગ્રેસ પક્ષને મળી છે. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે પોલીસ કે તંત્ર દ્વારા કોઈને પણ મતદાન બાબતે ધમકાવવામાં આવતા હોય તો આ ગુનાહિત કૃત્યનું મોબાઈલ ફોનમાં વિડીયો કે ઓડિયો રેકોર્ડિંગ કરી અથવા તો સીસીટીવી કેમેરા હોય તો તેની ફૂટેજ મેળવી કોંગ્રેસ પક્ષના વોર રૂમમાં વોટ્સએપ નંબર પર મોકલવા અપીલ કરી હતી. જો આવી કોઈ બાબત સામે આવશે તો કોંગ્રેસ પક્ષ દ્વારા કાયદાકીય લડત લડવામાં આવશે.
નમસ્કાર. લોકશાહીમાં ચૂંટણી છે એને એક પવિત્ર પર્વ તરીકે ગણવામાં આવે છે અને આ પવિત્ર પર્વ ચૂંટણી એ લોકશાહીમાં કોઈ પણ જાતના ભય કે પક્ષપાત વગર તટસ્થતાથી યોજાય એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. મને અનેક મતદાતાઓનો ફોન આવે છે, સંદેશાઓ આવે છે કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે, અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ, આવા બધા પ્રયત્નો થાય છે. હું સૌને વિનંતી કરું છું કે પવિત્ર મતદાતાની ફરજ તરીકે આવું કોઈ પણ ક્યાંય આપને અડચણ આવતી હોય તો હવે તો ફોનના રેકોર્ડિંગ થાય છે. કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી આપને બોલાવવા માટે પણ ફોન કરે કે કોઈના દ્વારા સંદેશો મોકલે, રેકોર્ડિંગ કરજો. સીસીટીવી હોય તો એના ફૂટેજ મેળવજો. જરૂર પડે કેમેરાને છુપી રીતે લઈ જઈને ક્યાંય પોલીસ સ્ટેશનમાં બોલાવે કે રૂબરૂ આપને મળવા આવે એનું રેકોર્ડિંગ કરજો. કારણ કે ચૂંટણી પર્વમાં આ રીતે ખલેલ એક ગુનો બને છે. આપણે એના સામે કાર્યવાહી કરવી છે અને આ માટે આપ જે કંઈ પુરાવા એકત્રિત કરો, આ પુરાવા અમારા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના વોર રૂમમાં eight two zero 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 five double nine eight nine, ગુજરાતીમાં કહું છું બ્યાસી ત્રણ મીંડા ઝીરો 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 પાંચસો નવ્વાણું નેવ્યાસી, આ એક વોટ્સએપનો નંબર છે. આપે એકત્રિત કરેલા પુરાવાઓ આના ઉપર મોકલી આપજો.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.